ડીસા તાલુકાના ભીલડી નજીક આવેલા રતનપુરા સીએનજી પંપ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. ટ્રેલર અને ક્રેટા કાર વચ્ચે થયેલા અકસ્માતમાં ઘટના સ્થળે એક વ્યક્તિનું કરુણ મોત થયું છે. અન્ય ત્રણ લોકો ગંભીર રીતે ઇજાઓ પહોંચતા વધુ સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કારને ભારે નુકસાન પહોંચ્યું છે. ડીસા તાલુકાના જૂના નેસડા ગામની પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ગૌરવ, ઉત્સાહ અને દેશભક્તિના માહોલ વચ્ચે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રધ્વજ ફરકાવવાથી થઈ, ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે સમગ્ર પરિસરમાં દેશપ્રેમની લાગણી પ્રસરી ગઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, દેશપ્રેમથી ભરેલા નૃત્યો, પ્રેરણાદાયક ભાષણો અને સુંદર કલા પ્રદર્શનો રજૂ કરવામાં આવ્યા, જેને ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનોએ ખૂબ વખાણ્યા હતા. શાળામાં વિદારકે દ્વારા મહાન પુરુષો માટે સ્પીચ રાખવામાં આવી. આ પ્રસંગે ગામના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના કાર્યક્રમોને ઉત્સાહભેર નિહાળ્યો હતો. સમગ્ર શાળામાં તિરંગાની શાન સાથે દેશભક્તિના ભાવ છલકાયેલો જોવા મળ્યો. અહેવાલ મહેશસિંહ રાઠોડ. થરાદ જિલ્લામાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. થરાદ મલુપુર પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી. ખાસ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ઉપસ્થિત રહી ધ્વજવંદન સમારોહમાં ભવ્યતામાં વધારો કર્યો. આ વેળાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે માર્ચ પાસ્ટ નિરીક્ષણ કર્યું અને તેઓની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. વાયુદળે હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરી તિરંગાની આન બાન શાનને ઉજાગર કર્યું હતું.
ગુજરાતી ને
બનાસકાંઠા એલસીબીએ મંદિરમાં ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ડીસા અને ભીલડી સહિતના વિસ્તારોમાં થયેલી દસથી વધુ મંદિરમાં ચોરીના કેસ ઉકેલી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
સત્યોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે તમામ ગુજરાતના પ્રજાજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ સરહદી વિસ્તાર એવા વાવ થરાદમાં
તેમની પાસે કુલ ચાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભાભર શહેરના રતનપુર હાઈવે કટાવ ત્રણ રસ્તા પાસે આવેલા શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
સ્વતંત્ર દિનની ઉજવણી માટેનો જે સંકલ્પ કર્યો અને તેનું આયોજન કર્યું, આ કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ એ પ્રજાનો કાર્યક્રમ બની ગયો.
સમગ્ર મંદિર પરિસર ખોડિયાર માતાજીના જયકારો અને ભક્તિભાવથી ગુંજાયમાન બન્યું. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર મોટી સંખ્યામાં ઉમટી પડ્યું અને મંદિર ખાતે દર્શન અને આરાધના માટે ભક્તો ઉમટી પડ્યા.
લાખો લોકો આની અંદર જોડાયા. આ વિસ્તારને કરોડોની વિકાસના કામોની ભેટ આપી અને પ્રજાજનોમાં
જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજા અર્ચન, હવન અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાવન ભૂમિ ઉપર રાજ્ય કક્ષાનો સિત્તોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાઈ રહ્યો છે.
એક દેશભક્તિનો એક નવો સંચાર ઊભો થયો. આ સરહદી વિસ્તારના પ્રજાજનો એ સ્વાભાવિક જન્મજાત દેશભક્ત લોકો છે અને આ દેશભક્તિ ઉજાગર કરવાનો પણ એમને મોકો મળ્યો.
માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ પ્રજાવાસીઓનું અભિવાદન ઝીલીને પરત ફરી રહ્યા છે.
પુનઃ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આભાર માનીશ કે તેમણે જે બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે, ત્યાં સરહદી વિસ્તારના પ્રજાજનોએ આ સંકલ્પને પોતાનો સંકલ્પ સમજી અને એનો અમલ કરવાનું ચાલુ કર્યું છે.
તમામ પ્રજાવાસીઓને આ પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
બનાસકાંઠા એલસીબીએ મંદિરમાં ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ડીસા અને ભીલડી સહિતના વિસ્તારોમાં થયેલી દસથી વધુ મંદિરમાં ચોરીના કેસ ઉકેલી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસે કુલ ચાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બાબર શહેરના રાધનપુર હાઈવે કટાવ ત્રણ રસ્તા પાસે આવેલા શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર મંદિર પરિસર ખોડિયાર માતાજીના જયકારો અને ભક્તિભાવથી ગુંજાયમાન બન્યું. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર મોટી સંખ્યામાં ઉમટી પડ્યું અને મંદિર ખાતે દર્શન અને આરાધના માટે ભક્તો ઉમટી પડ્યા. જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજા અર્ચન, હવન અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.